નમસ્કાર મિત્રો, હું Harish Vekariya તમારું સ્વાગત કરું છું તમારા ફેવરિટ હેલ્થ ચેનલ પર. મને Instagram પર ઘણા બધા લોકોનો મેસેજ આવેલો છે કે પાન મસાલા, માવા અથવા તમાકુ ખાવાના કારણે મોઢું સંપૂર્ણ રીતે ખોલી શકતા નથી. જો તમને પણ આ સમસ્યા હોય તો આજના વિડીયોમાં હું તમને આસાન અને અસરકારક ઘરેલું ઉપાયો જણાવવા જઈ રહ્યો છું. ઉપાય નંબર પહેલો, એલોવેરા અને ઘી. એક ચમચી તાજું એલોવેરા જેલ લો અને તેમાં એક બે ચમચી દેશી ઘી મિક્સ કરો. આ મિશ્રણ દિવસમાં બે વખત મોઢાની અંદર લગાવો અને પાંચ દસ મિનિટ માટે રાખો અને પછી ગરમ પાણીથી કોગળા કરી નાખો. એલોવેરા મોઢાની અંદર સોફ્ટ ટિશ્યુ હીલ કરશે અને ઘી મોઢું ખોલવામાં હેલ્પ કરશે. ઉપાય નંબર બીજો, ચોખાનું પાણી. પકાવેલા ભાતનું પાણી લો, તેનાથી દરરોજ પાંચ સાત મિનિટ કોગળા કરો. આ મોઢાની અંદર જામી ગયેલા હાનિકારક તત્વોને દૂર કરવામાં મદદ કરશે અને મોઢું ધીમે ધીમે સરળતાથી ખુલવા લાગશે. ઉપાય નંબર ત્રીજો, લસણ અને મધ. એક લસણની કારીને નાના નાના ટુકડા કરી લો, તેની અંદર એક બે ચમચી મધ મિક્સ કરો અને એને ચાવી લો. આ મોઢાની અંદર સોજો ઘટાડશે અને ત્વચાને ફરી નોર્મલ બનાવવામાં મદદ કરશે. હવે છેલ્લો ઉપાય, મીઠું અને ગરમ પાણી. દરરોજ સવારે અને રાત્રે ગરમ પાણીમાં એક ચમચી નમક નાખીને ગરાળા કરો. આ મોઢાના ટોક્સિનને બહાર કાઢવામાં મદદ કરશે. મિત્રો, આ નિયમ કન્ટિન્યુ એક મહિનો કરવાથી તમે ધીમે ધીમે તમારું મોઢું સરળતાથી ખોલી શકશો. અને હા, તંબાકુ અને પાન મસાલા છોડવાનો પ્રયત્ન કરો, કેમ કે એ ફક્ત મોઢું જ નહીં પણ તે આરોગ્ય માટે પણ ખતરનાક છે. આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં.